એના પરથી ખબર પડે કે ઠંડી કેટલી છે અને ઠાર કેટલો છે. ઠરી ગયા, ઠરી. ભાઈ, આને જેટલું કામ હતું આ તમે ફિનિશ કરી દીધું. હવે જે કડીઓ આવશે એ કડીઓ કહેશે ને એ પ્રમાણે બધું કરવાનું. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વિડીયામાં. આશા કરીશ કે બધા ઠીક છે. મસ્ત સવાર પડી ગયું અને આજે તે સાતમ દૂધ ભરાવા જવાનું હતું નહીં. આજ માતાજીના નિવેદ કરવાનું તો પપ્પા હવા વહેલા જતા છે. કીધું આપણે તો એક જીરામાં આંટો મારી દઈએ. આજે ભી ઠાર પડ્યો, ઠંડી ઠાર. એના પરથી ખબર પડે કે ઠંડી કેટલી છે અને ઠાર કેટલો છે. આની અંદર નેદન નથી, કારણ કે આમાં દવા આવી અને પાળી ઉપર દવા નથી આવી, એટલે પાળી ઉપર બધું વધારે નેદન ઉગ્યું, એટલે આ બધું લેવું પડશે. જો કદી તો બે પાંચ દિવસ પછી નેદવા બેસે ને તો ચાલે એવું નથી, આજે એટલી ઉતાવળ નથી. આ બધું લેવું પડશે પાળી ઉપરથી. અંદર બિલકુલ નથી, અંદર નથી, અંદર તો એકલું જીરું જ દેખાય રો, પણ પાળી પાળી ઉપર દવા ના આવે ને અહીંયા બધું વધારે છે. તો આ જીરું આ એરંડામાં આપણે ખાતર વાવી દીધું હતું અને દવા છોટી હતી, તો સારું રિઝલ્ટ મળ્યું. લીલી મેં જેટલી મચ્છી હતી ને બધી મચ્છી મરી ગઈ કમ્પ્લીટ અને નવી ફૂટ ચાલુ થઈ ગઈ. કમસે કમ પંદર વીસ દિવસ થશે ને તો એનો કલર અલગ હશે, આના જેવડા જેવડા થઈ જશે. મૂળ એના જેટલો માલ નહીં આવે, પણ ઓફકોર્સ એની હારવાર થઈ જશે રોડમાં. લેતાર સિંગ દાણા લઈ બાબુ. આજ રવિવારથી ફટાફટ નાઈન ઓફિસ જતા હું, કારણ કે બે ત્રણ રવિવાર ગયો જ નથી. તો ફટાફટ પહેલાં નાઈ લઉં. ઠરી ગયા, ઠરી. હા, હમ
શું મોરેબો અને સંગ મથુર સાહેબ.
આ ચેટલો ઠાર પડ્યો, બધું પાણી હોય છે. ઠાર જેટલો પડે, હવાર ઉઠતો સીટના કવર પર જોઈ ને ખબર પડી જાય કે હા, કેટલો ઠાર પડ્યો. અમે ખબર ના પડે. ઘરે આવતો પહેલાં પહેલું જ ખાવાનું. તો આજ મસ્ત બની છે ખીર. એટલે ચમચીલા હે લો, મારા ભાગમાં ઠરી ગયેલી જ આવી યાર. તો આપણે ને ગરમ થાય રહ્યો હોય. હેડ તાર મમ્મી જો હેડ સાનું કહો. હેઠ હેઠ હેઠ. વાગ્યા ત્રણ, ઓફિસથી ઘરે આવી, ખાવા ખાઈ સીધા કોમે લાગી ગયા. આ બધું ખાસું ખંડાનું કોમ હતું બધું બ્લોક. હા હા, ટ્રેક્ટર ચાજુ બાલન જા તો આવે રા બધા. ત્યાં બધા લીધા ખંડા. હવે ખાલી એક થર બાકી છે. હવે એ પપ્પા ખોલે હરા, મને લેશું બધા લઈ હું હવે ગોઠવી મૂકે. આ બાજુ ચા મૂકી દા કે ચા મૂકો. ત્રણ વાગ્યા. શું કહીશ? હા, પછી અડધી આ બાત ને અડધી બાત નાખી.
હા, આવી ગયો છું. હા હા, ગયો. ભાઈ, આને જેટલું કામ હતું આ તમે ફિનિશ કરી દીધું. હવે જે કડીઓ આવશે એ કડીઓ કહેશે ને એ પ્રમાણે બધું કરવાનું થશે. કડીઓ બહારનું નથી, દસન પપ્પા જ દે મારે. હે હેડો હેડો ભાઈ હેડો. આ બાજુ દાડમ તે બબુ મારે ક્યાં ના ચેક કરે રા. પપ્પા ઉ પપ્પા ઉ એ શું છે? હા, એ આ રાતો નહીં બાજુ. હા, એ એક દાડામાં રેવાજે. ભેંસ દોઈ પરી બે બે સાથે જો. હા, તો જ લેતો આવું રહી. ભેંસો દોરાઈ જઈને હવે ચા પી અને આપણે એક ઓલું વૃક્ષ પાડવાનું છે, કારણ કે એની બધી પત્તી છે ને પોણે ટકામાં જ પડે, તો આખું પોણે છે ને ખરાબ થઈ જાય. તો પહેલાં આપણે ચા બીજો પી પછી કરશું. માગસર અને પોહ મહિનો રાત ખૂબ મોટી થશે અને દિવસ હાવ નાનો થશે. પણ ધીરે ધીરે દિવસ લંબ દિવસ મોટો થશે ને રાત નાની થશે. હવે આ રેવડે આખું પાડવાનું છે, કારણ કે બધું એનું જેટલી ઝીણી ઝીણી પત્તીઓ છે ને બધી આખા પાણીના ટોકામાં જ જાય. તમને તમને બતાવું કે જેટલી એનો ખાલી એકલા ઝાડખાનો જ પાણીના પાણી પાણીમાં જેટલો કચરો છે. બરોબર, આ બધું આ તો નીચે છે તો અલગ. દર ચાર પાંચ દિવસે એકવાર સાફ કરવી પડે. હા, ઉપરથી છે ને આખે આખું પાડવું પડશે. આ એક રાખશું આને. પપ્પા એરંડા વેણ હેરા, તેમને ચા પકડાવું. એને ખબર હોય કે ચા ભેંસ દૂધ ચા કરવાનો છે તો કોમે દાતા રહ્યા. કાકા કાકા લ્યો આ સા લ્યો, આ બાજુ ઊભો છું. રતકાના એક પોણી પાઈ પછી વાટેવો થશે. આમ તો જો કે થોડુંક વાટેવો થઈ ગયો છે, પણ થોડુંક એકાદ પોણી પો ને થોડું તો ભારો થાય. આમાં તો થોડુંક ઓછું એમ. મકાઈ મકાઈ the best, પણ રતકો સારો ઢોરો રતકો મસ્ત ખાય અને આવે પણ જલ્દી.
સો ટકા ચા ઠરી દયો. વધે તો આમ જ આવવાનું હતું.
મેં કીધું ઘરે હતી ટૂંકો પડે હેરો.
હવે તો ઠરી ગયો કે નહીં? નકા સાલ છે તેવો પીધો. હવે ઠરી ગયો તો પણ કાનો લઈને ઊભો હતો હું સા.
માંથી ફોલી ફોલી દોણા દેવાના.
તો જમવાનો ટાઈમ થઈ ગયો. મા બનાવે રોટલા, આ બાજુ તા આપણે ઘડીક બેસું અને આમાંથી મગફળી, આમાંથી સિંગ અલગ કરી અને મારે આયા ના ખાવી તો ચીકી, તો પછી બનાવીશ. જોઈએ કેટલા મગફળી તો ફોલતા રહે ખાતા રહે તો કા બનાવીશ, નહીં વધશે તો બનાવીશ. તો જમવાનું તૈયાર થાય રહો. તો બસ આની સાથે વીડિયો એન્ડ કરીશ. આશા રાખીશ તમે વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ટાટા
ટાટા ટાટા.
બાબુ, ટાટા કર, ટાટા કર.
ખાશો કા?
અમારે ખાવામાં વ્યસ્ત હોય ને તો આ બધું.
હેડા અમે તુલો. આ તો અમે તુલો.